નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના પ્રાંતિજમાં જેસંગપુરા પાટીયા પાસે અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના જેસંગપુરા પાટીયા પાસે અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં ટ્રેલર પાછળ સ્લીપર કોચ લક્ઝરી બસ અથડાતા અકસ્માત સર્જાયો હતો. ઉદયપુરથી અમદાવાદ જઈ રહી હતી આ લક્ઝરી બસ, જેમાં અકસ્માત સર્જાતા પાંચથી વધુ મુસાફરોને ઈજા થવા પામી છે. હિંમતનગર અને તલોદની 108 મારફતે મુસાફરોને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જેમાં પૂર ઝડપે ઓવરટેક કરતા અકસ્માત સર્જાયો હતો. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.